હેડ હેડ ભણા અતાર તો આજ તો કોઈની પતંગ ના રાખો.
હા.
આજ તો મોમન ભોણો મેદાનમાં આવ્યો. લે હેડ અતાર તો ભોણા કાપી કાપી બગાડ.
અલા ભત્રીજા કલાક થી બેઠા હતા, હજી એક પતંગ નથી આવી. તારા બાજુ હું આવડો ઘંટો લૂંટવા બેહાર્યો છે તે તો પૈસા નહીં, શું કરું? ચે આવું લેવા? હા
એ કાકા પેલી આઈ. બતાવો બતાવો. તાજુ નહીં.
પતંગ એ જાત ને પતંગ જાતી રે,
ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ, બેહી ગઈ. સાલ સાહેબ નવી લાવશે રી.
પૈસા દે.
પૈસા તો કોઈ નથી. ઉપર થઈ રડો હવે લાગશે. લાગ્યું તો
ના લેટ લૂંટવા બેહવા દે. ગડું લારું હલકે તો હું બેહું છે, હું જ આવશે. અલા ભત્રીજા આવવારાનો એમને મેળો છે. એ પેલી આઈ કાઈ આઈ.
એ ભોણા વેટ કર વેટ.
અલા વેટ આ ખરી એમ ફસાઈ દો.
એ ભોણા વેટ પર હચી વેટ.
શું થાય?
કાકા મારે ઊંધિયું જલેબી બધું ખાવું છે. સવારના ઉડે રાખો.
અલા ખા આગળ હોય તારો કાકો હવારાનો એમને કાલ કાલ રાતનો કોઈ ના કાદો ઉભા રે ગાડી પતંગ લૂંટા હો. અલા આય આય ઉભા રહેતે હો.
આરો આરો કાકા દોડા આરો.
ક્યાં તા દોડો? આઈ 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 લે હવારાનો નતો મળતી. મળી મળી મળી. છોડ છોડ છોડ, ઉડી જા, છોડ દે ફટાફટ. સડાવા લા લૂંટી છોડ કે છોડ
કાકા લો લાઈ હવે.
લાઈ. એ દોડો ફૂલ ફૂલ છે. હા મને આઈ ગયું.
એ મેઠાઈ પતંગ લાવો.
શું છે? એ યાર દે તો હોય ના કહું તો અત્યારે તો ઘુમા ઉપડી જાય હોય. અડધું એમાં ક્યાં છે સાલું ઓલા લૂંટી નાઈ દે હેડ ઉધી હેડ.
વાદા સારતી રે પતંગ જાય પાણી લીધેલી છે. અલા જાય વેલા ફિરકી લેતા ભણિયા જાય. હણ તાય ફિરકી લેતા આજ અમે દોડા તોડતા નહીં.
હા હા ભાઈ એટલે ફિરકીમ શું છે? શું છે ફિરકીમ?
આજ તમને ઉભા રહેવું.
અલા મારો વાહને તો અડ્યા તો બાજુ પર આવ આવ
લે દોડા વેટ તો
આવ વેટો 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 તમે આવ શેડો પકડી કોઈ બેસી રહ્યું વેટો તમે વેટો વેટો વેટો.
તો ચેડો પકડીને દ્યો. મેઠા યા દોડા વેડે પાલતો.
હા હા હો વેટો તમે તાર વેટો. અત્યારે તો તમને ખબર પડી જાય ઘુબા ઉપાડવા છે અત્યારે તો. પરાના ભૂષણ તરશન નેઠ એક પતંગ લૂંટી એમાં આઈ જાય ભિખારી ગોળ માગવા.
આ શું છે? આ આ પા પકડીને બેઠા શું છે?
આ ક્યાં છે ક્યાં છે ક્યાં છે પતંગ છે વળગી ક્યાં છે?
અહીં તો તે કાઢીને ધીરે મેઠિયા તેમાં.
અલા કાટી નથી લૂંટી દા ના કમણે મેલ્યો એક બોડા માથે હેડ ઉધી.
અલા ભણિયા લાવતે હમણાં ફોટો હમણાં.
આઈ જા આઈ જા શું છે? આઈ જા આઈ જા ભત્રીજા એમ નો શું છે બોલ. હા બોલ.
ભણિયા પતંગ લેવી.
એ ભત્રીજા લઈને ઉડી જાતો તા ઉડી જા લઈને ભત્રીજા લઈને ઉડી જાતી.
એ ચે જાય મેઠાઈ
એમ તો તમે તો જ્યાં તાર તો અલ્યા પતંગ ના મળે હોય તો અત્યારે તો
પતંગ લાવ.
ના છોડવા તા તો મેઠિયા તા તો.
અલે અત્યારે તો ભાગ ગમે તો તને અત્યારે સાંધો છો.
લે પતંગ મગાય.
માર પતંગ, માર પતંગ, માર પતંગ, માર પતંગ આ એમ તા માર પતંગ, માર પતંગ.
મેઠાઈ હતા તો ના છોડો ના. જો છોકરા ખોલ કરે છે.
માર માર પતંગ.
એ મેઠિયા પડ ને કાવ છોડી હમણાં પતંગ લાય.
અત્યારે તો તને ખબર પડે તું કેમે અમે પડ્યો છે. અલા અત્યારે તો તને ખબર પડી જાય કે તું
કાકા, પેલો છોકરો પતંગ લઈને જતો રહ્યો.
શું
જા ને હવે.
માર પતંગ, માર પતંગ, માર પતંગ, માર પતંગ,
માર માર મુવા મોટા હેડ્યો હવે.
માર પતંગ, માર પતંગ, માર પતંગ. અલા મુआ પતંગ અલા મારે. એ બીજી આવે.
ઉરિયા બે રૂપિયા ફોન તને ચો લાગ્યું?
મસ્ત લાગ્યું.
મસ્ત લાગ્યું ને ભાઈ.
એ આ મેડો અસો છોડાવી રે, છોડાવી ભાણો.
શું મજા આવી ગઈ? લે લે લે. અલા ભુરિયા પેલી કાળી ને જેટલી મોટી મોટી પતંગ સાડી હતી તો શું લે હેડ ઉતારો.
મોટી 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 ચાલે. એ કાકા, આ પતંગ લેવી રહી છે.
હા અરે પૂછવાનું કેવું હે? અલા પતંગ લાય કે અલા સોળા બે કાલ પતંગ અમારી છે બે આઈ ગયા હેડ દે આ એવું.
એ ઓકા માર પતંગ લો. એ ઓકા માર પતંગ લો. માર ક્યાંથી આવે ડોલો હેડી આવે છે. હવે એક પતંગ હતી ઈ લઈ ગયો. હવે આ ફિરકી વા શું કરવાની? હવે હળગાવી પડશે હવે તો.
કાકા જરા હવે
અલ્યા જવાનું છે આપણે એમ તો બેડો દૂધ ઉઠીએ લેડ
ઓલો બેઠા હવે, બેઠા બેઠા.
શું એમ તા
ક્યાં તો ઓકાઈ જાય દેખાતા ને.
અલ્યા હોકા આજે નવ લાઈ બે રૂપિયા છોકરાને ભાઈ શું બડાવી દે ખાલ્યા હે બે રૂપિયા કા કમાલ હે બે રૂપિયા કા
લડો સરાવો.
મુસળાવ મુસળાવ.
પાળા મારી પતંગ જ્યાં સડા છે ખાલી.
અલે એમ તો આવડે સડા. અલે એમ તો લાગે સડા પતંગ લે લે.
એ ઓકાઈ એ તમે તમારી સડાવો.
તાન શું ભોડું કાપતા આવડે?
એ ઓકાઈ એ પતંગ પડી ગઈ ભોય.
આ આ આ આ પાલ પાલ બે પતંગ કાપે તો હજી શું કરે છે?
એ ઓકાઈ એ
કોઈ વાત કરે. આ બીજી કાપે લે આ હો તાન શું કાપે ભોડું આવડે લે કાપ.
ઓકાઈ લાવો મો સડાવો.
અલા ભૂરિયા સડા આપણી પતંગ આવે.
આવો ના
આપણે લે આવે લે.
અલ્યા
આવો હમણાં ઓકાઈ દા હમણાં ઓકાઈ ગયા હમણાં.
લે લે લે
આજ તો હમણાં ઓકાઈ ગયા.
આજે એમ તા એમ તા તારી જીવ.
લે બાજુ આ બાજુ આ બાજુ
અલા એમ તા અલા ઉગા કે ભૂરિયા.
લગાડો હવે.
આ બાજુ આ બાજુ.
એ ભણાયા જોઈ જોઈ ઓકે છે ખેસ મારે છે.
એ ઉવે ઉવે.
આજ તો આપણે ઓકાઈ ગયા. એ આ જે પડા જે લોટ લોટ.
પૂરી આપણી જાતની તૂટી
પણ લેતા આવો, પણ લેતા આવો, લેતા આવો.
યા કોઈ ને આલા લૂંટવાળા ઘણા હશે.
ઓલી પતંગ આવી ગઈ હવે લાવી હતી.
આ છોકરા લાઈ જજી.
ઓલી ચેક પડી ગયો.
એમ તાન બે પટલી લાગી જો. જા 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 જા.
અલા ભત્રીજા, હું પેલી ચાર નો પાડો હળવી હળવી આવે રહી, હજી તો આઈ રહી. એ આઈ આઈ.
આઈ.
ઉઠ. અલા પકડ્યો. આ લૂંટી લૂંટી લૂંટી. આ હે એવું નથી કે.
કાકા, બે આવતી હતી, બે આવતી હતી.
અલા પેલી આવે રહી.
ઓય તો કાઈ છે પેલી આઈ આઈ આઈ.
અલા તને ખબર નહીં, આ ઇલાકામાં તો તારો કાકો લૂંટવાનો ડોન છે. આ ઇલાકામાં ભલે કોઈ કૂતરું ના રખડે, કૂતરું. એલે બીજી આઈ લાલ લાલ. પકડ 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 પકડ.
બીજી આઈ. પકડ પકડ.
હા ભત્રીજા, ચાર ચીજ એ દસ દસ રૂપિયા માન છે ને. હા તો કેટલા ચાલીસ રૂપિયા આવશે. મારે બે પોટલીઓ આવી રહે, મને આવી ગઈ છે. અને એ મારે બે પોટલી ના કોઈ નહીં, એક એક હું વીસ વાળી પોટલી પીશું અને વીસ રૂપિયા તમે વાપરવાની બસ.
હા, પોટલી જી તમે પીવો છો?
એટલે એ પોટલી ને ગોડા. એટલે પેલી ફાફડા, અરે હવે હું ફાફડા કહેવાનું ભૂલી ગયો, પોટલી એકલી કીધી.
હા,
વીસ રૂપિયામાં આવશે ને ફાફડા?
આવશે.
તો કોઈ નહીં, તું તું તાર વીસ રૂપિયા તારા વાપરે તો મારા વીસ રૂપિયાના ફાફડા જલેબી નહીં આવે ને.
સારું, નહીં આવે દેવી.
અલા અત્યારે તો ચાર હેડ તું વેચતા આવો, વેચવા આવું ને પેલા સડાવે ને એ પાસે જ વેચવા દો.
હેડો હેડો
હેડ ઉભો રે, મારા હાલ લેવા દે.
હેડો. હા
આય અલા અત્યારે તો પતંગ નું ઘર તો મોટો પતંગ ડો.
બે ને એ ભણ્યા તીસરી પતંગ દેજી આપણી.
હા, મને નથી ખબર.
આપણે ત્રણ પતંગો હતી.
હા,
તેજી કોણ લઈ ગયો છે? આજ તો હાથમાં આવી જાય ને તો એક કે ફિરકડી પડતો કરું.
એ આપણે છોડીને તો લાવી દે, મારા વાતો કરે છે. જા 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 ઓમ દાડ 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 દાડ.
દોડા તમે દોડતા ને હમણી ઓમ ઉથી પકડો, ઠંડી પકડો, ઠંડી. ઓય ઓમ પકડો.
કાપ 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 પેલી કાપ કાપ રાતિયાની કાપ રાતિયાની રાતિયાની.
ઓકે એ ઓકે, કેટલી સડાવ?
શું મેં
કાપ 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 કાપ
કાપ કાપ રાતિયાની કાપ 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 કાપ
કાપ.
કાપ રાતિયાની કાપ.
જો જો.
તારે મારે ઝઘડો છો ખબર નહીં, મકાન નહીં આવવાનો.
ઓકે
અલા શું છે?
હા
આપણે પતંગો લઈને જાય. મેથિયા પતંગો લઈને જાય.
અલ્યા આપણે તૂટી ગઈ યાર.
આ મેથિયા પતંગો લઈને જાય આપણી આ.
એ મેડિયા પતંગ લાય.
ઓય ઉભા રહો, ઓકઈ ઓકઈ એ ઓકઈ આપણે
આ માર બે પડી જોડી.
તો ઓલે મારી બે લાવી રહી છે.
તમારે તમારે ને મારે પછી વ્યવહાર કરે હારું ઉભા રહો.
હા કપાઈ ગયું
હો ઉભા રાખ્યો.
ઓય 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 ગાડો મારે મને ખૂબ ઝઘડો થયેલો, હું માથું ફોડી પડો એક ફિરકી
કપાઈ ગયું.
મેં ડાઈ એ ઓકાઈ માર પતંગ લીધેલી.
ભેળો ત્યાં તો ઓકઈ ઓકઈ પછી આમ તો આવો પછી પછી આપણે બે ચડાવો. મને ખાલી એક દા ચડાવી દીધું, બે પતંગ તમે ચડાવો.
હા શું કે એ આમ તો તું ઘર જા.
હા તું હોય
એ ઓકાઈ એ તમારી પતંગો છે આર્યા.
સોરી કો સોરી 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 હો જો જો
સોરી સોરી અમે જ્યાં જો અમે જ્યાં અમારી પતંગ આયા.
એ ઓકાઈ માં આવે
તો પછી
શું છે તારે હવે?
પણ ટુકડા લાવો.
શું
પતંગ લેવા દે, પોટલી નો વેત થઈ જાય.
એ હવે હાચી વાત કીધી.
ઓ લે
ચાર થઈ વીસ રૂપિયા હશે.
ઓનું આપેલા એને પત્રી જન ચેક મેલો. એ જા ઓલે ફિરકટ માર ઓલે પડી લેતા જા.
એ પેલી ફિરકી લે ઉડી ઉડી લે. એ મેઠા પતંગ લાય પતંગ લાય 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 પતંગ પણ મારી દે ને.
એ ભત્રીજા ઉભા રે. શાને પતંગ ના આલું ના
આ પતંગ મારી દે પતંગ લાય.
પતંગ ના આલું.
કેટલો કમજોરી તળેલો ખાધું ના તો આપણે
મને સો ટકા હોદનો ગેસ થઈ જવાનો છે. તમારી બાજુ મને તમે મને ખવડાવ્યું છે પણ થાય છે ને હોદનો તમે દવાખાને રાતના ઊભા કરું.
ફાફડા પણ કેટલા ફેમસ તો ફાફડા થી રહી. તમે ખાધા ચેવા લાગ્યા? વીઆઈપી લાગ્યા કે ના લાગ્યા? તો પછી હેડો હવે ક્ષેત્રમાં પાથરા નીકળી હેડો. કોણ બખડા કરતું છે એટલું
એ તો છોકરો પતંગ ઉછાળાવે છે.
જેઠાલાલ?
આ છે બેઠા છે તે હર્યા
હા લાગે ઘરે જોડ તું
ચા
કેમ
અલા મન તો લૂંટ્યો પરો.
કેને લૂંટ્યો?
અલા એમ દે આમ તો આજુ બધું પૈસા પૈસા બધું આ છે.
તો તો
હા
અલા મેં ચાર પતંગ લૂંટી હવારાનો પૂછો તરસો બેઠો હતો. કેટલા ચાર વાગે ને આજના? હા હા તો હવારાનો બેઠો હતો, ચાર પતંગ લૂંટી કઈ નહીં.
હા ચાર દેવા વાગ્યા હોય.
આમ તો બે પડ્યા
એટલે એ હવે તો તો આમ તારે મોસામ પયારો આ ઉંમર છે પેલો લૂંટવાની પતંગ લૂંટવાની તમારે
મને લૂંટ્યો પડે. એટલે પણ પેલો મારો ભત્રીજો લૂંટી તો કાકા કાકા પતંગો લઈ આમ.
લૂંટો તો એવો થવાનું જ છે નહીં તો ભાજા ભાજી તો ભાજા નથી, સારું કહેવાય. પતંગ લૂંટવા હવે તમારે મોટાને ઉડાય.
એટલે પણ એમાં શું થાય વળી તહેવાર તો ના મનાવે.
તહેવાર મનાવવાનો બે રૂપિયાની પતંગ સારું કહીને ભાજી તૂટીને તમે પડો તો કેટલા પડે તમારા દવાખાનું કેટલા થાય?
લેડો બે રૂપિયા પતંગ લઈ આવ, મને લઈ આવ બે.
બે રૂપિયાની તો પાંચ રૂપિયાની પતંગ આવે છે, વળી કેટલા કાંઈ જ છે પતંગની કાગળની.
તો ઢાબા ઉપર પડશો ને પગ ભાજી રહ્યા છે કોક દાડો તમે
એટલે તારે શેતરમાં ઉડતા હતા.
તો ખેતરમાં પડશો તો પગ લપસીને પડશો. આ ઉંમર છે તમારે પતંગ લૂંટવાની, તો વિચાર કરો તમે.
સારું
તમે હવે ઘરે જઈને હુઈ જાઓ, અમે પેલા ને ઘરે મેલો. તમે જાતો ઘરે જાતો પતંગો નથી લઈ આવે છોકરા અમે હલાવશે પછી તમે ઘરે
ના મને એ ભાઈ પતંગો લઈ આવે.
તો
જો.
ના તો કોઈ મારા ભત્રીજા ના હું આવું હારે આવું હું હારે આવું.
એ મો મેલો છો તમે જાતો ના, તમે જાતો તમે ઘરે દો ના, તમે ઘરે દો.
ચમ મને નહીં લઈ જાવ. મારા ભત્રીજા પાસે એક તો મારા ભત્રીજો કપાઈ ગયો છે, ત્રણ પતંગો પાછી આવી દઉં.
તમે અત્યારે માતર
ના કે ના કે હોદનું ફોડું ફોડ્યું પરું પેલા બે નું.
ઈ ફોડવાની વાત પાસે તમે
મોથાજી મોથાજી ઓની હારે લેવારા મારું મનો તો હાલો.
નકર હું એમ કહેતો કે માતર ને ઓ ખાઈ ખાઈ હુઈ દો તમે ઘરે.
ના ના ચોરે હારે આવતા હોય.
એટલે ખોટી ઉડાઉટ કરો ઉતરણ ની
હે વાત તો
આ ઉંમર છે તમારે પતંગ ઉછાળવાની?
યાર.
વાત તો એ વાત તો પેલા આગેવાન તો રહી તો શોખ ગમે એ બોલતા તમે તો અમારા બંકો છો ને થોડા પતંગો લઈ આવો. હું તમને એક પતંગ આલ્યો, બે પતંગો મોલી દાય.
પતંગ હારું હું મરું છું? તને એવું લાગે હું પતંગ હારું મરું છું?
હું એમ તમારે તો જેનો છોકરાને ગુણ નથી ગયો, હું પતંગ હારું મરતો હોય. હેડ હવે સોનો મોનો લઈ આલે તો હેડ રોય મત.
એ ઓકે, એ બંધ કરો ને, એ બંધ કર ભૂર્યા. કોક લેતા આના પીવાનો.
જા સલ્યા ઉભા રખને વગર જા સલ્યા.
પતંગો વેસી મારી છે
આ જોઈ જોઈ એ જો કમસી કોકને પતંગો લૂંટીને હવે પીવાની વાતો કરે.
વાલા.
શું બેસવાની વાતો કરતા હતા?
કોઈ ને કોઈ ને
હા, અને શું ભૂંગળા ભૂંગળા લઈને આવે, શું મોડ્યું છે આવું તમે?
જ્યાં જ્યાં તા
ઉભા થો, ઉભા થો હવે તમે
જ્યાં જ્યાં તા
બંધ કરો, બંધ કરો, કોણ બંધ કરો, બંધ કરો.
બંધ કરો.
હા
લેજો મોથા લેજો. આ
એટલે તારી તો કઈની વાત મને આ પડરો છો.
ફોન કોના મારો ફોન દુખવા સડ્યા છે.
ભૂંગળું લઈને કે ફોડી પૂરો ફોડા બેસો ફોડામાં થોડી ફોડી પૂરું હોય.
ક્યાં લાયેલા બાબો?
લે ભૂંગળું લે, નહીં ને હમણાં
શું છે લાન
પણ મને પતંગ લઈ આવો.
પણ મેઠાઈ જુઓ પતંગ પતંગ પણ તમને હમણાં પતંગ બનાવીને મો સડાય ઉપર હમણાં ઉભા રહો સોના મના નકે ત્યાં આયા તા ના પતંગ પતંગ.
આખા દાડા તો લૂંટું ન હતો.
એ પણ કઈ નહીં વાના, તમે તો પતંગો પતંગો લોહી ચમ પીસો છો? ઉભા રાખ, શાંતિ રાખ, વાત તો કરવા દો. વાત કરવા આવ્યા પતંગો લેવા આવ્યા હતા.
હવે આટલી ઉંમર છે તો આ બેને પતંગ સડાવવાની
સડાઈ પડી વાત કરો તો કોઈ
તો છોકરા સડાવે પતંગો તો
ઓકે જાય ઓલી
પેલી જાય ગયો.
પડશો ને હવે અમે દારૂ પીધેલા છો ને પડશો ને તો પાંચ પગ ભાજી જશો ને કોઈ હગું નહીં થાય તમારું.
વીસ
અને ઓમાં તમે પેલા ઓમાં
છે
શું હોય?
તમે આ મેઠાની પતંગો ચમ લીધી હતી?
ક્યાં લીધી? કોઈ વાત કરો છો?
મા પતંગ લીધી હતી.
કે એમ તો લીધી આપી?
ના
હા, ઉભા રહો, ઓકઈ ઓકઈ ખો તમારા છોકરાની શોખ
કે ભોળા લીધી? મો છોકરા છોકરા વાત કરો.
કો કમશે
લે પુરિયા છોકર અમે પતંગ લીધી હોય તો
તમે એ સો એવા હવે પતંગ હારું મત એટલા બધો રો તો પછી લૂંટી લૂંટી લાવી છે પતંગ હોય તમે
ચંપન કોકના છોકરાને મારો તો
આખા દાડા નો લૂંટતો રહતો.
સટકવાન કરો.
એના કરતા ઉતરે
એ આવજો આવજો.
આવજો.
ઊંધિયું નહીં ખો ફાફડા નથી તો ઉડી
પેલું ગત્તું વલણ વગર રહી ને કહેતું.
તો પછી
બેઠાઈ તમે એમ કરો હવે છે ને ઘરે ચીકી જલેબી ની ફાફડા ને એવું ઊંધિયું ને એવું ખાઈને હુઈ જાઓ અને હલકે ઉતરાયણ લૂંટતું તમે.
આખો દાડી થોડી કોઈ ઉતરાણે ઉતરાણે લૂંટા. હલકા તો પાંચસો પતંગ નો થપ્પો લાવો છે અને બે બે ફિરકી લાવું.
હા તો તો કડક, તો તો કડક ધડે તમારે ઉતરાયણ હશે.
હા ઉતરે તો ના થાય તમારે.
એ પતંગ.
જો ચઈ ગયું કીધું જો છે
મોસાજી આપણા કુટુંબ છે આમ કરતા કંઢે પતંગ સડાવે છોકરા ના સડાવે
છોકરા તો સડાવે સડાવે પણ આ ઘંટિયા ચેડે બગડે છે.
પણ બીજું કોઈને ઉડી છે ઉડી છે જે ટોટીઓ બીજો પાજ્યો ને તો કોણ દવાખાનું ભોગવશે?
પાછો ચેવા આકોડા કરે છે ગતું
હા આકોડા કરે છે પણ તો લાગે કે હોકઈને એમ તો પી જાય દારૂ ને.
હું લાગે એવું લ્યોડો મુઈ બાજુ એને ઘરે લઈને ને તમે જો ઘરે હવે.
હાલો તો ઝઘડો થાય મને ફોન કરજો. આ તો હા
ના ના હવે તો મને થાય એ બાજુ હું લઈને જ જોશું એને.
તમે મત પતંગ સડાવ ઊંચી પડજો.
એટલે હું ગોડો થતો છે હવે, છોકરાનો તહેવાર છે, છોકરા સડા આપણે ઘંટા છે સડાઈ સડાઈને તો.
હાલો તો તમે તો અંકલ હું કરી દો કોઈ હોય મને ફોન કરજો.
હારું હેડો, હારું હેડો.